મિત્રો, હળવદ નગરપાલિકાના છ્યાસી જેટલા સફાઈ કામદારો જે છે છેલ્લા છ દિવસથી પ્રતિક ધરણા પર ઉતરી ગયા છે, કારણ કે બે ડ્રાઈવરોને એક જે સફાઈ કામદાર છે તેને પાલિકા દ્વારા છૂટા કરી દેવામાં આવ્યા હતા, જેને લઈ અને તેઓને માન સન્માન સાથે પરત નોકરી પર લેવા માટેની માંગને લઈ અને છ્યાસી જેટલા સફાઈ કામદારો છ દિવસથી પાલિકા પાસે જ જે છે પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છે. એમાં આજે ત્રણ સફાઈ કામદારની તબિયત લથડી છે, તેઓને હળવદની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ આવવામાં આવ્યા છે. આપણી સાથે સાવનભાઈ મારુડા છે, આપણે થોડીક તેઓ સાથે વાત કરી. સાવનભાઈ, આજ છઠ્ઠો દિવસ છે, છઠ્ઠા દિવસે કોઈ પાલિકાના કર્મચારીઓ કે કોઈ રાજકીય આગેવાનો કે કોઈ કહેવા માટે આવ્યા છે ખરા કે ભાઈ શું તમારી માંગ છે અને માંગ છે તો પછી અમે રજૂઆત કરશું તમે પરત કામ ઉપર આવી જાઓ, આવી કઈ વાતચીત કઈ થઈ છે ખરી કે છ દિવસથી સતત જે છે ઉપવાસ ઉપર જ ઉતર્યા છો? લઈ લો એમને.
અત્યારે તો આજ દિન સુધી કોઈ પણ રાજકીય કોઈ આવેલા નથી અને તમે જેમ જોઈ રહ્યા છો એમ આ પત્રકાર પરિષદને હું વિનંતી કરીશ કે અત્યારે હાલ એક ચોથા કર્મચારીની તબિયત બગડી છે, ત્યારે આ પ્રશાસન આ વાલ્મીકી સમાજ માટે, આ અનુસૂચિત જાતિ માટે આટલી બધી ઘીણતા રાખવાનું કારણ શું? અત્યારે આ પત્રકારના માધ્યમથી હળવદની જાહેર જનતાને હું જણાવવા માંગીશ કે અત્યારે ડૉક્ટર અશ્વિનભાઈ આદ્રોજા દ્વારા અમારા સીઓ શ્રી તુષારભાઈ ઝાલરિયાને એક ફોન કરવામાં આવ્યો કે સાહેબ, તમારા પેશન્ટની તબિયત લથડી છે, તો આપ શ્રી અહીં આવો અને આ પેશન્ટને યોગ્ય જગ્યાએ રિફર કરવામાં આવે. તો એ તુષારભાઈ ઝાલરિયા દ્વારા અમારા સીઓ સાહેબ શ્રી એના દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમારે ક્યાંય આવવાનું થતું નથી, તમારે જે કંઈ કરવું હોય એ આરોગ્યની ટીમને કરો. તો અમે શું આ વાલ્મીકી સફાઈ કામદાર હળવદ નગરપાલિકાના કર્મચારી નથી? શું અમે કોઈ કરેચા કરાચીથી ખરીદેલા કર્મચારી છીએ? અમે કોઈ આતંકવાદીના પેટેથી જન્મેલા કર્મચારી છીએ? અમે કોઈ કોઈ એવી હલકી માનસિકતાના લોકો છીએ? અમે કોઈ ધર્મ વિરોધી છીએ? અમે કોઈ ગામ વિરોધી છીએ? માત્ર ને માત્ર વારંવાર પારાવારી મુશ્કેલીનો સામનો આ વાલ્મીકી સફાઈ કર્મચારીઓને જ કેમ કરવો પડે? એમને મન ફાવે ત્યારે, એમને રાજકીય દબાણ આવે ત્યારે કોઈ પણને ઉતારી દેવા, કોઈ પણને લઈ લેવા. આવું દેશ સુડતાલીમાં આઝાદ થઈ ગયો. હું આ પત્રકારના પરિષદથી હળવદની જાહેર જનતાને એક પ્રશ્ન પૂછવા માંગુ છું કે આ તાનાશાહી આ વાલ્મીકી સમાજ પરથી ક્યારે દૂર થશે? હું મેહુલભાઈને, પત્રકાર પરિષદને, દિવ્ય ભાસ્કરના નીડર પત્રકાર કેશાભાઈને, તમામ હળવદના પત્રકાર પરિષદ બધાના નામ લેવા જઈશ એટલો સમય મારી પાસે નથી. હું આપને આ લાઈવના માધ્યમથી કહેવા માંગુ છું કે પેશન્ટની હાલત બતાવો સાહેબ, જેના હાથની અંદર એક હેલિકોપ્ટર ફરે છે, જે ડાયાલિસિસ વાળું પેશન્ટ છે, એને છ છ દિવસ આવી રીતના રોડ ઉપર છાવણીમાં રજડતું મૂકવું આ હળવદ નગરપાલિકા માટે જો યોગ્ય હોય તો અમે મરવા તૈયાર છીએ. પણ ક્યાં સુધી? તમે નવી ભરતી તો કરતા નથી, પાંત્રીસ વર્ષ થઈ ગયા, કોઈ કર્મચારી તમે નવો તો લીધો નથી, પણ જે છે એના પેટની આગ ઉકળવાના બદલે તમે એક એમની આગ ઠારવાનો પ્રયત્ન કરો. આવી મારી લોકમાંગ પત્રકાર પરિષદના માધ્યમથી હળવદ જાહેર જનતાને આવી લોકમાંગ કરું છું કે આ તાનાશાહી બંધ કરો અને આ વાલ્મીકી સમાજને ન્યાય આપો, અને કાં પછી આ વાલ્મીકી સમાજને તમે આબડછેડ મુક્ત કરી અને એવા એક સ્ટેજ ઉપર એવી ચાની લારી કરાવી દો, એવી તમે શાકભાજીની લારી રાખી દો કે જ્યાં તમે અમારા પાસેથી બકાલું ખરીદી શકશો, અમારા અમારી લારીએથી ચા પી શકશો. એમાં તો તમને આબડછેડ નડે છે. તો આજે અમે જ્યારે ગંદકીનું માથે મેલું ઉપાડવાનું કામ કરી રહ્યા છીએ, તમારા પોતાનું છોકરું જો દિવસમાં ત્રણ વાર સંડાસ જાય તો પણ તમને ગમતું નથી, તો આ વાલ્મીકી સમાજ તો તમારા દીકરા દીકરીનો દિવસમાં બબે ટાઈમ ગંદકી ઉપાડવા આવે છે, તો આ સમાજ માટે આવી તાનાશાહી કેમ? વાત રહી અત્યારે જે બગડેલા પેશન્ટની, તો એ પેશન્ટને કોઈ પણ જાનહાની કે કોઈ પણ મોટો કોઈ ઇસ્યુ બનશે તો એની સંપૂર્ણ જવાબદારી હળવદ નગરપાલિકાના ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયાની અને હળવદ મામલતદાર વહીવટી અધિકારીની રહેશે. હવે હું આ વિનંતી નહીં પણ હું હળવદના અધિકારીઓને ચેતવણી આપું છું કે સાહેબ, આગામી દિવસોમાં તૈયાર રહેજો, અમે મરવા માટે તૈયાર છીએ. જય ભીમ, જય સંવિધાન.
સાવંતભાઈ, હમણાં અમે અમે હમણાં જોયું સાવંતભાઈ, હા, અમે કે પાલિકાએ એક નોટિસ પણ ઇસ્યુ કરી છે કે જે કંઈ સફાઈ કામદારો હડતાલ ઉપર ગયા છે તો એને પરત ફરવા માટે, નહીતર પછી એમને છૂટા કરવાની પણ જે કંઈ કામગીરી છે એ કરવામાં આવશે.
એ મેહુલભાઈ, હું આપના માધ્યમથી ફરી એકવાર કહેવા માંગીશ કે એ નોટિસ અમને હજી સુધી અમારા હેન્ડ ટુ હેન્ડ પહોંચી નથી. જેમ કે સરકારી કામને ધ્યાનમાં લઈ એ એક પ્રેસ not આપી ચૂક્યા છે, પણ અમારા સુધી હજી એ નોટિસ ઘરે કે મંડપ છાવણીએ પહોંચેલ નથી. અને ભૂતકાળનો અમને અનુભવ છે કે આ પ્રશાસન જાડી ચામડીનું છે, એટલે અમને વારંવાર આવી ધમકીઓ મૌખિક ને લેખિત તો આપતા જ હોય છે, પણ હવે એ ખરેખર અમારા તાનાશાહી પણ ઉતરી આવ્યા છે. અમને તો એમ લાગે છે કે આપણા મોદી સાહેબ વિશ્વગુરુ બનાવવાની વાત કરી રહ્યા છે, તો મને એમ એમ હવે લાગે છે કે આ વાલ્મીકી સમાજના પેટ ઉપર પગ મૂકીને તમે વિશ્વગુરુ બનાવવા જઈ રહ્યા છો. આમ તમારો દેશ વિશ્વગુરુ બનશે? આમ આપણો દેશ વિશ્વગુરુ બનશે? વિશ્વગુરુ બનવા માટે પાયાની જરૂરિયાત જેવો વાલ્મીકી સમાજ જે પછાત છે, જે અભ્યાસથી દૂર છે, જે એના છોકરાઓને વ્યવસ્થિત ભણાવી નથી શકતો. સાહેબ, તમે વિચાર કરો કે બાર હજાર જેટલી રકમમાં ચૂલો જગાવો છોકરા ભણાવવા, જો છોકરાઓને આજે ચોપડા લેવા જાય તો છ સાત હજાર જેવી રકમે પહોંચી જતું હોય છે. ત્યારે આ વાલ્મીકી સમાજ આજે મરવા માટે તૈયાર છે. અને આ પ્રશાસનને હું કહું છું કે હજી પણ જેટલી નોટિસો આપી હોય એટલી આપો, અમે લડવા માટે અને મરવા માટે તૈયાર છીએ. જય ભીમ.
સાવંતભાઈ, એક બીજો એ એક પણ આપ કે પાલિકાના જે કંઈ ચીફ ઓફિસર કે એસઆઈ કે એમને એક મામલતદારને જે છે રજૂઆત કરી હતી કે સામુની બોલે છે, ગેરવર્તન કરે છે અને એને લઈને છૂટાને એમનું કહેવાનું એ થાય છે કે એટલા માટે આમ છૂટા કર્યા છે.
હવે એ પણ એમાં પણ હું એક તમને ખુલાસો કરી બતાવું. ચીફ ઓફિસર દ્વારા એવું કહેવામાં આવે છે કે આ વારંવાર અમારી સાથે ગેરવ્યાજબી વર્તન કરે છે, તો કેમ હું કોઈ ગાંડો માણસ છું, હું મગજથી અસ્થિર છું તો હું એમની સાથે એવું ગેરવર્તન કરું? વાહન શાખાની અંદર ડીઝલ ચોરી થાય તો મારે ચીફ ઓફિસર પાસે ઉગ્ર રજૂઆત કરવી પડે કે ન કરવી પડે? એ હું આ જાહેર જનતાને હળવદને પૂછું છું. હળવદમાં પાણી ચોરી થાય, જે બે પોંચ વગરના બંબા સરેઆમ હળવદમાં પાણી રેલમ છેલમ થાય, તો એના માટે મારે જાગૃત નાગરિક તરીકે હળવદના ચીફ ઓફિસરને ઉગ્ર રજૂઆત કરવી પડે કે કેમ? આ મને હળવદની જાહેર જનતા આનો જવાબ આપે. મંજૂરી વગરની હજારો બાંધકામ થઈ ગયા હળવદની અંદર, બિલ્ડિંગો બની ગઈ, જેમ રાજકીય જેના મામા અને માસી થતા હોય એવાની બિલ્ડિંગ બની જાય, એના માટે હું હળવદના જાગૃત નાગરિક તરીકે ચીફ ઓફિસરને ઉગ્ર રજૂઆત કરું તો આમાં મારી શું ભૂલ? જો હું જાગૃત નાગરિક તરીકે મેં વારંવાર આવા હું હથકંડા અપનાવતો હતો કે ભાઈ કોઈને કાયદો શીખડાવવા માટે કે કાયદાનું પાલન થાય, આવી રજૂઆત જ્યારે મારી થતી હોય ત્યારે આ રજૂઆતનો ખાર રાખી, કેમ કે એમના જે કર્મચારી હોય એને તો હાંચવા જ પડે, એ તો બહુ સીધી વાત છે. અને આ પત્રકાર પરિષદ જોઈ રહ્યા છો હળવદની અત્યારે શું હાલત છે, કેટલું દબાણ છે, કેટલી જાહેર મિલકતો દબાઈ ગઈ છે, તો એના માટે અમે રજૂઆત કરવા જતા હોય એટલા માટે એમના કાનમાં જ્યારે તેલ રેડાતું હોય કે ભાઈ આમાં અમારા કમિશન છૂટતા છૂટતા હોય તો હું ક્યાંક જાગૃત નાગરિક તરીકે એને અટકાવવા જાઉં. એટલે હવે એમને એમ કર્યું કે વાલ્મીકી સમાજના પ્રતિનિધિ તરીકે સીધો મારો બોચો પકડી અને આ સમાજને હેઠો બેહડવા માટે આ વ્યક્તિ યોગ્ય છે એમ સમજી સરકારી કાયદાનો ગેરઉપયોગ કરીને મને એક પણ નોટિસ આપ્યા વગર સીધો છૂટા કરવાનો આદેશ આપી દીધો. આ તો ન્યાય ક્યાંનો? આ ચીફ ઓફિસરને કાયદો કોને આપેલો કે દસ વર્ષથી જે કર્મચારી જે પોતાના પેટને ઠારવા માટે જે તમારી સાથે સંકળાયેલો છે એને તમે રાતોરાત છૂટો કેમ કરી શકો? અને આજે મારે તો થોડું ઊંચા અવાજે બોલાણું છે તો એ મારી પ્રથમ કક્ષાની ભૂલ સમજી આપ શ્રી મને એક નોટિસ આપી શકો છો જે મને ભૂલ સુધારવાનો મોકો મળે. જો ભૂલ થઈ હોય તો આપના પત્રકારના માધ્યમથી હું એ પણ કહેવા માંગુ છું કે સો ટકા મેં ભૂલ નથી કરી, નથી કરી, નથી કરી, પણ હું આમને એમની કામગીરીમાં નડતો હોય, એમના કાનમાં તેલ રેડાતું હોય, હું ડીઝલ ચોરી નથી થવા દેતો, પાણી ચોરી નથી થવા દેતો, ખોટા બાંધકામ નથી થવા દેતો, એટલે એ ત્રણેય ત્રણ કર્મચારીની મિલીભગતથી મને છૂટો કરવામાં આવ્યો છે. એટલે આજ દિન સુધી અમે આ ઘટના ઉપર પહોંચ્યા છીએ. હવે હું આપની સાથે વધારે વાત નહીં કરી કરી શકું, કારણ કે મારા ચોથા કર્મચારીની પણ તબિયત અત્યારે હાલ રેથડી છે. એટલે હું આપને પત્રકારને
અંતમાં એક ખાલી કે તમારી માંગ ક્યાં સુધી, કે આ આંદોલન જે છે પ્રતિક ઉપવાસનું એ ક્યાં સુધી ચાલુ રહેશે, એ તમારી શહેરીજનોને, પાલિકાના જે તંત્ર છે એને અને રાજકીય જે આગેવાનો છે એને કે આ જે વિડીયો જોવાના છે, શું તમારી માંગ છે કે એ માંગ સંતોષાશે ત્યાર પછી જ તમારા પ્રતિક ધરણા છે એ પૂર્ણ થશે?
હા અમને હું હળવદની જાહેર જનતાને, હળવદના પત્રકાર મિત્રોને અને આ પ્રશાસનને, અમારા ચીફ ઓફિસર શ્રીને અમે એવી વિનંતી સહ કહેવા માંગી છીએ કે અમારા ત્રણેય ત્રણ કર્મચારી, બે ડ્રાઈવર અને એક વોર્ડ પ્યુન, આને સમાવી લે માન સન્માન સાથે, એટલે અમારું એક જ કલાકમાં હડતાલનો અંત આપી દેવા. અમે પણ રાજી નથી કે હળવદ ગામ હેરાન થાય, હળવદ ગામની આરોગ્યની પરિસ્થિતિને લથડે, એમાં કોઈ અમે પણ અમારો રાજીપો વ્યક્ત કરતા નથી. કેમ કે અમે હળવદના છીએ, ગામ અમારું છે. આને ધ્યાનમાં લઈ અને અમે એક જ કલાકની અંદર આ હડતાલને અહીંયા જ અંત આપી એવી અમારી તૈયારી છે. પણ છ છ દિવસ થવા છતાં કોઈ પણ રાજકીય આગેવાન નહીં, કોઈ પણ અધિકારી નહીં, કોઈ પદાધિકારી નહીં, તો છાવણીની મુલાકાતે જ ન થયા. તો આવી તાનાશાહી કેમ? કેમ કે હળવદમાં તમે અમને નથી સ્વીકારવા માંગતા? તમે હળવદમાં કોઈ ગોધરાથી લોકો લાવવા માંગો છો, કોઈ કરાચીથી લાવવા માંગો છો, તો એમ કહી દો તો અમે બધા હળવદથી હિજરત કરી લઈ, જેનાથી આ હળવદ નગરપાલિકાને અને હળવદ નગરપાલિકાના ચીફ ઓફિસરને કાયમી માટે શાંતિ થઈ જાય અને એમના કરપ્શનનું સ્તર ઊંચું આવી જાય. આ મારી લોકમાંગ અને વાલ્મીકી સમાજના પ્રતિનિધિ તરીકે, આગેવાન તરીકે આ મારી વિનંતી સહ પત્રકાર મિત્રોને આ હું અરજ કરું છું કે આ જાડી ચામડીના અધિકારી સુધી આ મારી વાતને સો ટકા પહોંચાડજો સાહેબ.
તો મિત્રો ખાસ આ સફાઈ કામદારો હતા કે હાલો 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 તો ખાસ તો ખાસ મિત્રો ત્રણ ને બીજા એક ચોથા વ્યક્તિની પણ જે છે તબિયત લથડી છે. સફાઈ કામદાર કે હળવદ પાલિકાના છ્યાસી જેટલા કે જે છેલ્લા છ દિવસથી હળવદમાં પાલિકા પાસે જ પ્રતિક ધરણા પર ઉતરી ગયા છે અને તેઓની માંગ છે કે બે ડ્રાઈવરને એક વોર્ડ પ્યુ, એટલે આપણી ભાષામાં મિત્રો એને કંઈ મકડદમ જે છે એ, એટલે આ ત્રણેય વ્યક્તિઓને વરી પાછા જે છે માન સન્માન સાથે નોકરી પર પરત લેવાની માંગ સાથે જે છે એ છ્યાસી જેટલા સફાઈ કામદારો પ્રતિક ધરણા પર છે. એમાં આજે ચારની જે છે મિત્રો એ તબિયત લથડી છે, જેને હાલ અત્યારે હળવદની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ આવવામાં આવ્યા છે. આભાર મિત્રો.